નમસ્કાર દોસ્તો. ઘણી વખત એવું થતું હોય છે કે દર્દીને જ્યારે પણ કમરનો કે ઇવન ડોકનો કોઈ MRI કરાવે તો તેમાં નીચે ખાસ કરીને ઇમ્પ્રેશન એકદમ મોટા મોટા અક્ષરોએ કાળા અક્ષરમાં લખેલું હોય કે DISC BULGE છે કે પછી ડિસ્ક એક્સટ્રુઝન છે. તો આ જોઈને દર્દીને ખૂબ જ કન્ફ્યુઝન રહેતું હોય છે અને કેટલાક દર્દીઓ અમે એવા પણ જોયેલા છે કે જેને ફક્ત આ MRIનો રિપોર્ટ વાંચીને એટલી એન્ઝાયટી થઈ જતી હોય કે હવે સર આટલું બધું લખેલું છે તો અમે શું કરશું. મારી જોડે એવા ઘણા દર્દીઓ આવેલા છે કે જેમને એકચ્યુઅલીમાં કોઈ જ તકલીફ નથી હોતી, પરંતુ ક્યારેક કમરના દુખાવાના કારણે તેમણે MRI કરાવી લીધો અને તેના પછી પેલું જે MRI રિપોર્ટમાં લખાઈને આવી ગયું તે તેમને ખૂબ જ માનસિક રીતે હેરાન કરતું હોય છે કે આમાં કંઈક તો છે જ અને તે અમને તકલીફદાયક નીવડી શકે છે. તો આજે હું તમને તે સમજાવું કે DISC BULGE અને ડિસ્ક એક્સટ્રુઝન આ શું હોય છે. હવે જે બેઝિક તમે એકદમ સાદી ભાષામાં જોવા જાઓ તો આ સ્લીપ ડિસ્ક મતલબ કે ગાદી ખસી ગઈ હોય તેની બે અલગ અલગ ટાઈપ છે, તેના બે અલગ અલગ સ્ટેજ છે. DISC BULGE એટલે શું? સૌથી પહેલું જે ગાદી ખસી ગઈ હોય તેનું સૌથી પહેલું સૌથી અર્લી સ્ટેજ જે હોય છે તેને DISC BULGE કહેવાય છે. બેઝિકલી ગાદીમાં બે લેયર હોય છે. એક અંદરનું એકદમ સોફ્ટ લેયર હોય છે જે જેલી જેવું હોય છે, આપણે માથા નીચે રાખવાનો જે તકિયો હોય છે તેટલું સોફ્ટ લેયર હોય છે, તેને ન્યુક્લિયસ પલ્પોસસ કહેવાય છે. અને તેની બહાર એકદમ ટફ લેયર હોય છે, એકદમ જાડું ફાઇબ્રસ થીક લેયર હોય છે જેને એન્યુલસ ફાઇબ્રોસસ કહેવાય છે. અને આ જે જેલી જેવો જે પોર્શન હોય છે, સોફ્ટ પોચું મટીરિયલ જે હોય છે, તે મટીરિયલને બહાર આવતા આ જે બહારનું લેયર છે તે અટકાવે છે. હવે ક્યારેય પણ બહારના લેયરમાં થોડો કોઈ કટ આવે કે તેમાં કોઈ પણ ડેમેજ થાય તો તેના કારણે શું થાય છે કે થોડું મટીરિયલ જે છે તે તેમાંથી બહાર આવે છે. તેનું જે ફર્સ્ટ સ્ટેજ જે હોય છે તેને DISC BULGE કહેવાય છે. હવે DISC BULGE જે છે તેમાં ક્યારેય પણ તમારે ગભરાવાની જરૂરત નથી હોતી. આ એક સિમ્પલ રૂલ છે. શા માટે? કારણ કે તે DISC BULGE છે તેનાથી ક્યારેય પણ નસની ઉપર કોઈ જ દબાણ નથી હોતું. નસની ઉપર જો કોઈ જ દબાણ ન હોય તો તમને ક્યારેય પણ ઓપરેશનની જરૂરત નહીં પડે. એટલે જો તમારા MRIમાં એવું લખેલું હોય કે તમને સિમ્પલ DISC BULGE છે તો તેની પાછળ તમે ક્યારેક વાંચજો તો પાછળ એ પણ લખેલું હશે કે નસની ઉપર કોઈ દબાણ નથી, there is no significant compression on spinal cord. એટલે આ જે DISC BULGE છે તેનાથી ગભરાવાનું તમારે નથી હોતું.
બીજી વસ્તુ, ડિસ્ક એક્સટ્રુઝન. ડિસ્ક એક્સટ્રુઝન એટલે શું? કે આ એક આગળનું સ્ટેજ છે કે ડિસ્કમાંથી મટીરિયલ બહાર આવી ગયેલું છે અને થોડું વધારે બહાર આવી ગયેલું છે, જે ગાદીની જે જગ્યા છે ત્યાંથી બહાર નીકળી ગયેલું છે અને નસની ઉપર દબાણ આપી રહ્યું છે. આ MRI તમે જોશો તો તેમાં લખેલું હશે કે disc extrusion with compression or foraminal stenosis. હવે આ જે ડિસ્ક એક્સટ્રુઝન છે તેમાં પણ તેવું નથી કે તમને એક્સટ્રુઝન લખી દીધું એટલે ઓપરેશનની જરૂરત પડશે, તેવું નથી હોતું. ડિસ્ક એક્સટ્રુઝન એટલે શું કે તે ડિસ્ક બલ્જના પછીનું સ્ટેજ છે, થોડું આગળનું સ્ટેજ છે, પરંતુ તેમાં પણ 99% જેટલા દર્દીઓને ફક્ત દવા, આરામ, તમારા ફિઝિયોથેરાપિસ્ટની મદદથી કે પછી ઇન્જેક્શનથી ઘણો જ આરામ આપી શકાય છે. જે દર્દીઓને ડિસ્ક એક્સટ્રુઝનનું સ્ટેજ એટલું વધી ગયેલું હોય કે નસ ઉપર દબાણ ખૂબ જ વધી જાય કે નસ ઉપર સોજો ખૂબ જ વધી જાય, તો નસ ઇરિટેટ થવા માંડે છે. નસ ઇરિટેટ થાય તેના કારણે કમરથી લઈને પગના અંગૂઠા સુધી દુખાવો સડનલી વધી જાય છે અને આ દુખાવો વધવાના કારણે સાયટિકા જેવી તકલીફ શરૂ થઈ જાય છે. જ્યારે પણ દર્દીને દવા, આરામ કે ફિઝિયોથેરાપિસ્ટની મદદથી કોઈ જ રાહત ન મળતી હોય તો કમરમાં ઇન્જેક્શન આપવાની જરૂરત પડી શકે છે. જો ઇન્જેક્શનથી પણ ફરક ના પડે, 2-3 મહિના જતા રહેલા હોય કે પછી પગમાં કમજોરી આવી જતી હોય અને બેઝિકલી લાઈફસ્ટાઈલ એકદમ તકલીફદાયક થઈ ગયેલી હોય, તો તે દર્દીને એન્ડોસ્કોપિક સ્પાઇન સર્જરીની કે માઇક્રોસ્કોપ દ્વારા સ્પાઇન સર્જરીની જરૂરત પડી શકે છે અને ખૂબ જ સારું રિઝલ્ટ તેનું મળી શકે છે. દર્દીને ઇમિડિયેટલી દુખાવો જતો રહે છે, કારણ કે એક્સટ્રુડેડ ડિસ્ક ફ્રેગમેન્ટ જે હોય છે તે ઇમિડિયેટલી તેમાંથી કાઢી નાખવામાં આવે છે, નસની ઉપરનું દબાણ જતું રહે છે અને દુખાવો જતો રહે છે. ધન્યવાદ.